આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો,
હા
તમે હમણાં જીવન સાથી વાળા બોલો છો?
હા,
ત્યાં બાબરા છે?
બરાબર છે હો.
તો આપણે જોડાવવું છે.
જોડાવો છે યુટ્યુબ પર મેલવું છે આપણે?
હા
યુટ્યુબમાં વિડીયો મેલવો છે?
હા હા
એ પછી આપણે ડિલીટ નથી કરતા, ખબર છે ને?
હા
આપણે વિડીયો પછી ડિલીટ નથી કરતા, એ ખ્યાલ છે ને?
હા હા હાલે હાલે. તમારું નામ શું?
હા તો હા,
તમારું નામ?
નામ તો તમે એમાં નહીં જોયું હોય.
એટલે નામ નથી જોયું, સેવ ન કર્યું હોય ને એટલે મારું સાહેબ નહીં ને?
છે પીએલ મારું મારું સાહેબ કે બધા,
હા હા
બરાબર ને?
હા.
બોલો લ્યો, હવે હું કયો છો?
એ આપણી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે.
પિસ્તાલીસ થઈ ગઈ?
હા, હલો.
પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ ઉંમર?
હા, પિસ્તાલીસ વર્ષ ઉંમર છે. એમાં તો હું તમને કહું, હું અહીંયા સુરત રહું છું
હા,
એકલો, અને મારી પાસે દસ વીઘા જમીન છે, છવ્વીસ હજારનું કામ કરું છું, બરોબર?
છવ્વીસ હજારનું શેમાં કામ કરો છો?
હીરામાં ફિક્સ પગાર છે.
હીરામાં. પગારદાર છો?
હા, પગારદાર. અને દસ વીઘા છે.
મકાન છે?
આ મકાન અહીંયા નથી, પણ દેહમાં આપણે મકાન છે. એક પ્લોટ છે ને બે મકાન.
હમ, એવું છે.
અને હે
હા હા હા.
અને હું પેલા બે હજાર આઠમાં બાય લાવ્યો હતો બહારથી.
એક મિનિટ, પહેલા હું તમારી વિગત લખી લઉં.
હા
જાળવજો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર.
બોલો તો નંબર બોલતા ફાવશે?
હા હા, નવ્વાણું બે સુડતાલીસ
નવ્વાણું બે સુડતાલીસ
પંચાણું સાત બેતાલીસ.
પંચાણું સાત તેતાલીસ
હા, બેતાલીસ બેતાલીસ ચાર બે.
બે. હા, ચાર બે. હાલો, આવી ગયો.
હા,
હાલો, બોલો, નામ બોલો તમારું હવે.
એ વારદોરિયા હસમુખભાઈ કાનજીભાઈ.
હસમુખ ભાઈ કાનજી કાનજીભાઈ કાનજીભાઈ હા.
કાનજીભાઈ. હા,
અટક?
અટક વાડદોરિયા, વાડદોરિયા.
વાડ દોડિયા. હમ બરાબર. અને રહેવાનું સુરત?
હા, સુરત રહેવાનું છે.
અને મૂળ વતન કયું?
હે,
મૂળ ગામ?
મૂળ ગામ પીપળવા સરકારી.
પીપળવા. એ ક્યાં આવ્યું?
આપણે લાઠી પાસે આંબરડી ની જોયું ને, પેસા આંબરડી,
હા જોયું જોયું હા.
એમાં પીપળવા.
હા, હીરામાં નોકરી
હા, હીરામાં નોકરી.
છે. કેટલો પગાર? પચીસ હજાર.
હા, પચીસ હજાર.
હા. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું અહીંયા એકલો રહું છું, નકર પરિવારમાં મારા મમ્મી પપ્પા નથી, એ તો ઓફ થઈ ગયા છે.
સુરતમાં એકલા એમ ને?
હા, સુરતમાં એકલા, ત્રણ ભાઈઓ છે અમે.
એ બધા ભેગા છે?
નહીં નહીં, નોખા. અને ત્રણેય ખાતે જમીન થઈ ગઈ છે.
હા, દસ વીઘા જમીન. કેટલી?
હા, દસ વીઘા, ત્રણેય દસ દસ આવે.
દસ વીઘા જમીન, બરાબર. વીઘા જમીન,
બરોબર.
બરાબર.
અને દેહમાં મકાન છે.
બરાબર. હવે અગાઉ અગાઉ તમે કર્યું તેનું શું થયું?
અગાઉ પહેલા મેં કર્યું હતું આપણે દાહોદ સાઈડ.
ક્યાં? ચાવંડ?
દાહોદ દાહોદ.
દાહોદ કર્યું હતું એમ ને? દાહોદ. એમાં શું થયું?
હા, એ બે હજાર આઠમાં બે હજાર આઠમાં લાવ્યો હતો.
બે હજાર આઠમાં લઈ આવ્યા હતા.
હા, એટલે પછી રહેવું નહીં, બરોબર.
એ કેમ ન રહ્યું?
હવે એને રહેવું નહોતું સાહેબ, તો પછી શું કરવાનું?
કેટલા રૂપિયા દઈને લાવ્યા હતા?
હવે એમાં એવું હતું, પેલા જે આપણે અહીંયા ગામડામાં ભાગ્યા વાવો આવે કે ને,
હા હા હા.
એને અમને કીધું હતું કે એ બધું સાઠ સિત્તેર હજાર બગાડ્યા હતા.
સિત્તેર હજાર બગાડ્યા એમ ને?
હા હા,
અને કેટલો ટાઈમ રોકાણી?
એ ખાલી બે મહિના રહે.
બે મહિનામાં સિત્તેર હજાર?
હા
હે, તો એક મહિનો પાંત્રીસ હજાર પડ્યો તમારે એમ ને?
હા હા. હજી આગળ હું તમને વિગતવાર કરો, સમજ્યા?
હા, કયો કયો વિગતવાર કયો.
હમણાં હું હા હા પછી એ બધું પૂરું થઈ ગયું.
હા
પછી હું હમણાં અહીંયા એકલો રહું છું, બરોબર. અહીંયા રૂકમણીમાં આપણે સુરતમાં રૂમ રાખીને પતરાવાળીમાં એકલો રહું, લોજમાં જમું છું.
હા
પછી સામે ગલો હાલે છે,
હા
એટલે એ મને કે તારે તું એકલો છો અને આ થોડી છોકરા બોલે છોકરા વાળું છે, સત્તર વર્ષનો છોકરો, બરોબર.
હા હા હા
અને એ કે તારે કરવું હોય તો એ કે તારે રોટલાનું હાલે. તો મેં કીધું આપણે કરવી, આપણે તો શું હતું ભાઈ, એ કે એનો છોકરો હસવાય રહે અને બે વાર.
હા હા
મેં કીધું સારું.
હા હા
એટલે પછી મેં એ કર્યું, એટલે ફૂલ હાર કે કાંઈ નહોતું કર્યું, બરોબર.
હા
એટલે પછી મેં એમને રૂમ ચાલુ કર્યું.
હા હા
રૂમ ચાલુ કરીને એટલે બે દી છે ને
હમ.
એટલે મને કે તમારા ભાઈ પણ લાખ રૂપિયા. મેં કીધું અત્યારે કઈ લાખ રૂપિયા થોડા હોય.
હમ.
પછી કે મેં કીધું લાખ રૂપિયા ન કરવા, એ કે આપણે નવું ફરીજ લઈ લેવી અને વોશિંગ મશીન લઈ લેવી નવું, બરોબર.
હમ. હમ. હમ.
પછી મેં કીધું અત્યારે એ કે તમે રાતે ફોન ને ફોન, એટલે હવે મેં રાતે ફોન કર્યો, બરોબર, મારા મોટા ભાઈને.
હમ. હમ.
એ કે લાખ રૂપિયા. મેં કીધું લાખ રૂપિયા જોઈ છે. એટલે એ કે અત્યારે તો મારી પાસે કાંઈ નથી. એ કે મેં વાડીએ મકાન બનાવવાનું દેહમાં સનેડો લઈ આવ્યો, બરોબર.
હમ. હમ.
એટલે મને તોય મને એને એમ કીધું મારા ભાઈએ કે ભાઈ ખબર હું તને કહું.
હમ.
મેં કીધું સારું.
હમ.
હવે હું કામે ગયો ને એટલે મને ખબર પડી ગઈ હતી.
હમ.
એટલે મેં એને ફોન કર્યો મોટભાઈને. મેં કીધું પૈસા પૈસાનું કાંઈ ન કરતા, હજી તો આપણે મહિનો જોવાનું છે, બરોબર.
હમ. બરાબર. હા.
પછી પછી થોડાક દી છે ને કે મને કે જમી વેચી નાખી.
હમ.
અને મેં કીધું જમી વેચીને પછી એ કે આ મકાન લઈ લેવું, બરોબર બરોબર.
હા. હા. હા.
એટલે મેં કીધું આ સાહેબ મને નવરો કરવા આવી, એ તો પાકું થઈ ગયું, બરોબર.
<laughs> હા.
એ તો પાકું થઈ ગયું. કારણ કે હવે દાખલા તરીકે હું તમને કહું છે કે ભાઈ હું આમ કરું, હવે પ્રૂફ તો એનું બતાવ્યું. મેં તારું આધાર કાર્ડ તો બતાવ.
હા. હા.
કે તમારા આધાર કાર્ડને શું કરવું? પણ મેં કીધું જોવા દે કે કોઈને આધાર કાર્ડ નહીં જ બતાવતું, લ્યો,
હમ. હમ.
બરોબર. કોઈને સરનામું આધાર કાર્ડ નહીં દેવું. પછી મને છેતર્યો કેવો, એ કે મારા ઘરવાળો આર્મીમાં હતો.
હે. હા.
હા, હવે આર્મીના હોય એને આવા ધંધા કરે, મને વિચાર કયો.
હા.
હે.
હા. હા. હા.
પછી એમ કરતા કરતા મેં કીધું ઓલે જે મોરિયા ડાયલો હતો ને, મેં કીધું ભાઈ આમાં છૂટો કરે, આમાં મને જમી બેમી બધું લેખાઈ નાખશે તું, બરોબર.
હા, બધું પૂરું કરી નાખજે, નવરો કરી દે.
હા, બધું પૂરું કરશે ને. મેં કીધું નવરો છે, મને કાલે હવે છોકરા એની હાથમાં ભાઈઓના કદાચ થાય કે ન થાય, પણ છોકરા કાંક હોય તો થોડું ઘણું હાથવે હાલો કે.
હા, બરાબર. હા.
હે, હવે કાંઈ ન હોય કોઈ હાથવે હાલો મને કહો.
હા, કોઈ નો રાખે, સાચી વાત છે, સાચી વાત છે.
હવે એ એક મહિનો રહે ને એક મહિના મેં સાઠ હજાર રૂપિયા બધું.
હા હા હા, ટીચર બગાડ્યા.
હા, સાઠ હજાર.
હા હા હા. હા, લે લે.
હા, લ્યો ને.
હમ.
એટલે એવું થયું છે.
એટલે પછી એક મહિના પછી એ વહી ગઈ.
અરે પછી મેં છૂટા છેડા કર્યા છે. મેં કીધું એ તો હજી મેં રૂમ રાખીને અહીંયા રહેશે.
હા હા. હે.
હા, બરોબર. પછી મકાન માલિકને મેં કહી દીધું કે ભાઈ તો હવે મહિનામાં હું નીકળી ગયો તો તારે, એટલે એ આ ખાલી કરવાની છે, લ્યો ને.
હમ.
અને પછી મેં પછી જાણ્યું ને એટલે એ કે આવા નવા કરે, પૈસા પડાવવાના ધંધા કરે, લ્યો ને.
હા હા. હા. હે. હા હા. હમ.
કારણ કે મેં અરજી કરી હતી, મને દાટી આપી કે હું ઓલાને કહી આવું, ઓલાને કહી આવું. પછી મેં અરજી કરી, સમજ્યા, પોલીસ સ્ટેશન.
હા હા.
એટલે એને
હમ.
એટલે એને જાણ્યું ને
હા હા.
એટલે એ કે દરબાર છે ને આવા નવા ધંધા કરે, સમજ્યા?
હા.
એટલે આમ થયું તો.
દરબાર છે? દરબાર ક્યારે ને આવી હતી?
હા, એ હવે એ એમ કે મારું ભાવનગર છે, ભાવનગર, પણ હવે મુંબઈ બાજુની.
અને નામ નામ શું છે એનું?
પાયલ નામ છે.
પાયલ નામ છે. એના ફોટા બોટા છે?
ફોટા અમે વિલેજમાં કીધા તોય આગળ મોકલું. હાલો ને ફોટા હોય ને તો.
ફોટા મોકલો એટલે મારી આગળ એક છે ને એવું પાત્ર આવ્યું હતું અને એને એક ભાઈનું કરી નાખ્યું હતું એક લાખ ત્રીસ હજારનું, તો એ નથી ને એ મારે જોવું છે, બરાબર ને?
હા હા, ના ના, હા ફોટા મોકલું આપણે. હાલો ને.
હા, ફોટા મોકલો એના, બરાબર ને?
હા હા હા
એટલે આપણે જોઈ લઈએ, એ જ હોય ને તો આપણે ખબર પડે, બરાબર ને?
હા. આ તો કાલ તમારો વિડીયો મેં આવ્યો ને આપણે મુંબઈનું ઓલું આપણે રાજસ્થાનનું તેતાલીસ વર્ષની ઉંમર,
હા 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 હા.
એટલે મેં તમારો નંબર લીધો ને એને ફોન કર્યો.
હે, ના ના, એ તો સારું કર્યું તમે, કાંઈ વાંધો નહીં તમ તારે, બરાબર ને?
હા તો હા હા, મેં કીધું આ હોય તો આપણે કરીએ. આપણે કે ગુજરાતનું ને એવું હતું કે નહીં,
હા હા હા.
એને કીધું કે ગમે એ ઉંમર હશે હાલશે, તો આપણી મેં પિસ્તાલીસ વર્ષ ઉંમર છે, સાહેબને ફોન કરી સાંજે તમારો ચાલુ હતો એટલે અત્યારે મેં ટ્રાય મારી, બરાબર.
હા, બરાબર. હે હે હે.
હા, એવું છે.
હા હા, બરાબર બરાબર બરાબર.
ભાવના બેનના એના ઘણા વિડીયા તો આવ્યો મેં જોયા.
જોયા ને બધાએ?
રેણુ, હા રેણુકા બેનના બધા,
ઠેક ઠેક ઠેક.
એટલે એવું છે.
એ સારું લ્યો.
તો આપણે થાય તો એવું કરવાનું, ભલે અરે થોડી હોય છોકરો હોય ગમે હોય, બરોબર.
એમ ને?
હા, જો પિસ્તાલીસ વર્ષ ઉંમર છે અને આ વસ્તુ છે તમ તારે.
હા, એમ ને? આ ભાવનાબેનમાં તો રસ નથી ને?
હા,
ભાવનાબેન સુરત વાળા.
ભાવનાબેન સુરત વાળા તો એ આવ્યા હતા, તમે બે ત્રણ જગ્યાએ વાતેય કરાવી.
હા હા. હે,
હા,
હા, એટલે એમાં રસ નથી ને એમ?
ના ના, આવ
હા, તો કાંઈ વાંધો નહીં.
એમાં શું છે, આવડો આ જે રાજસ્થાન વાળું રહ્યું કે ને
હા હા.
એમાં છે રસ. લ્યો, ભલે એ છોકરો કોલેજ કરે છે ને, વીસ હજાર ફી છે વર્ષની,
એમ. હા હા હા.
એમાં હોય તો કયો તમ તારે. આપણે દસ વીઘા જમીન છે ને છવ્વીસ હજાર પગાર.
હા, તો પૂછી લઉં, કાંઈ વાંધો નહીં.
હા તે વાંધો નહીં, આગળ હું ફોટા મારા મોકલું ને એને મોકલું.
તમે
હાલો.
મોકલો ફોટા હો, ભૂલ્યા વિના.
હા હા હા.
ભલે ભલે ભલે, હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.